નમસ્કાર મિત્રો, જય પશુપાલક, જય ગૌ માતા. આજે તમારી સાથે આપણે બહુ ચર્ચા નહીં કરીએ, પણ હવે સોશિયલ મીડિયા એક આપણું યુદ્ધનું મેદાન બની ગયું છે અને આપણા સૌનો મોબાઈલ એ આપણું હથિયાર છે. એટલે દરેક લોકો પોતાના હથિયાર સાથે રણભૂમિમાં તૈયાર રહેવું અને એના માટે મારું તમે ફેસબુક પેજ ફોલો કરશો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેના માધ્યમથી હું સતત આ લડાઈ વિશે તમને જાણકારી આપતો રહું. અને વિશેષ ચર્ચામાં આજે હું તમને એક ખાસ વાત એ કહેવા માગું છું કે છેલ્લા બે દિવસથી સાધારણ સભા પછી એ ઘણા બધા લગભગ ત્રણસોથી ચારસો ફોન મને આવ્યા છે અને એમાં દરેક લોકો, ચેરમેન ગણો, પશુપાલકો ગણો, બીજા રાજકારણી ઘણા લોકો ગણો, ઘણા લોકોએ ફોન કર્યા મને. હવે મારી જાણકારી મુજબ કે જે વિડીયો ક્લિપ ઘણી વાયરલ થઈ, કોઈ ઓડિયો ક્લિપ વાયરલ થઈ, ઘણા લોકોનું એવું કહેવું છે કે ભાઈ ચેરમેનોને પેકેટ મળી ગયા, પર્સ મળી ગયા, ગિફ્ટ મળી ગઈ નફાના સ્વરૂપે, એટલે હવે એ લોકો ચૂપ થઈ ગયા છે. ઘણા લોકોએ સાબર ડેરીને પૂછ્યું કે તમે પચીસ પચાસ લાખ આ વર્ષનો નફો અમારો વાપરી નાખ્યો, જેની અસર લગભગ પચીસ છવ્વીસના નફા ઉપર ચોક્કસ થશે અને મને પણ ખબર છે કે થશે. એટલે હવે આપણે આપણી લડત તો આપણી ચાલુ જ છે, પણ પશુપાલકોને પહેલાં તો હું તમને ચેરમેનોને અને સેક્રેટરીઓને એક વિનંતી કરું છું કે ભાઈ તમે ઠીક છે ગિફ્ટ લીધી, ઘણા ચેરમેનોએ મને ફોન કર્યો કે ભાઈ અમે મિટિંગમાં અમને ગિફ્ટ આપવામાં આવી, અમે ના પાડી શક્યા નહીં અને લેવી એ અમારી મજબૂરી હતી એટલે અમે લઈ લીધી છે, પણ જો તમે કહેતા હોય તો અમે પાછી સાબર ડેરી આગળ આવીને ઢગલો કરી દઈએ. પણ એનો કાંઈ મતલબ નથી. તમે ઢગલો કરો, સળગાવી દો, એનાથી આ લોકો ઉપર કોઈ અસર નહીં થાય. અને ઘણા લોકો આ ગિફ્ટ લઈને ખુશ પણ થઈ ગયા. શું કામ ખુશ થયા એ તો હવે એમની આત્માને ખબર, આપણને કાંઈ બહુ એમાં જાણવાનો કોઈ મતલબ પણ નથી. પણ ખાસ વિનંતી એ ચેરમેનોને હું કરું છું કે ભાઈ તમને જે કાંઈ ગિફ્ટ મળી કે જે કાંઈ મળ્યું હશે, ભલે એ ત્રણ હજારની હોય કે ચાર હજારની હોય, એ આખરે પશુપાલકોના પૈસાની જ છે. અને તમે તો એમાં પણ મન વારશો કે ચલો ભાઈ આપણને કાંઈક નફો મળ્યો, પણ પશુપાલકોનું શું કે જેમને કાંઈ મળ્યું નથી.
હવે હું તમને એક જ નિવેદન કરું છું કે ભલે તમને ગિફ્ટ મળી, પાછી ના આપી શક્યા, તમે રાખો, પાછી આપવાનો પણ કોઈ મતલબ નથી, પણ તમે ઠરાવ પશુપાલકોના ફાયદા માટે કરાવજો. અને આ મારું નમ્ર નિવેદન છે કે તમે ઠરાવ કરાવજો. આ કમિટીને આપણે હાલની બરખાસ્ત કરીશું, બરતરફ કરીશું અને ઠરાવ મને ટૂંક સમયમાં આ બે ચાર દિવસમાં મળે એવી વ્યવસ્થા કરજો. આપણી પાસે સમય નથી. વીસ તારીખે આપણે ઠરાવો એકઠા કરીને એકવીસ તારીખે આપણે એની કાયદેસર એની દરખાસ્ત બનાવીશું અને આપણે બાવીસ ત્રેવીસ તારીખે આપણે જે સમય મર્યાદા આપી છે ત્યાં સુધી આપણે રજિસ્ટ્રાર સાહેબને આપી દઈશું. એટલે દરેક મંડળી ઠરાવ તમે કરજો અને ઠરાવ કરી મને મળે એવી વ્યવસ્થા કરજો. અને બીજું વધુમાં દરેક પશુપાલકોને ખાસ જણાવવાનું કે કોઈ પણ તમારા ગામના ચેરમેન સેક્રેટરીને કોઈ અપશબ્દો બોલશો નહીં, સોશિયલ મીડિયાના માધ્યમથી કે ઓડિયો ક્લિપથી કાંઈ પણ નહીં બોલતા, કારણ કે એ લોકો પણ કોઈક જગ્યાએ કોઈક પ્રેશરમાં છે. જે સુપરવાઇઝરો અને ઓડિટરો જે પ્રેશર કર્યું છે ને ડરાવે છે, એ લોકોને મારું નમ્ર નિવેદન છે કે કોઈ પણ ચેરમેન સેક્રેટરીને આવી રીતે ડરાવશો નહીં. તમે હિંમતનગર પાર્ટી પ્લોટમાં બધા એક ભોજન સમારંભ સાથે એક પ્રોગ્રામ કર્યો, જેમાં તમે ચેરમેનોને બોલાયા. લગભગ આઠ તારીખે સોશિયલ મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું કે તમે બધા ચેરમેનોને લઈ જઈને એક મધ્યપ્રદેશની એક ટૂર કરી આવ્યા. તો તમે આવા પૈસા બગાડીને તમે શું સાબિત કરવા માગો છો? અમને ખબર છે કે તમે ખોટું કર્યું છે. તમે આ ચેરમેનોને દબાઈને તમે એમને એમના ભોરપણનો લાભ લઈ અને તમે જે તમારો પાપ છુપાવવા માગો છો એ હવે છુપા નહીં રહે. એ પાપ ઉગા ઉજાગર થઈ ગયા છે. અને હજુ તમારી પાસે બાવીસ તારીખનો સમય છે. જો સમયનું ધ્યાન રાખીને તમે તમારી ભૂલ કબૂલ કરી લો તો આ પશુપાલકો એટલા મૂર્ખા નથી કે એની સજા તમને કરે. પણ એની સજા કુદરત તો આપશે જ, ઉપરવાળો તો તમને આપશે જ. એટલે મારે વિશેષ કંઈ કહેવું નથી. અને તમે આ ચેરમેનોને અને સેક્રેટરીઓને ડરાવવાનું બંધ કરી દો. અને તમે દરેક ચેરમેન અને સેક્રેટરીને ડરવાની કોઈ જરૂર નથી. દરેક પશુપાલકો તમારી સાથે છે, હું તમારી સાથે છું. અને દરેક પશુપાલકોએ ખાસ તમને જણાવું કે તમારા ગામના ઠરાવ નથી થયા અને જે લોકો નથી કરતા, તમે સર્વ પશુપાલકો ભેગા મળી એક ગ્રામ સભા કરજો. ગ્રામ સભામાં હું હાજરી આપીશ, હું પ્રમુખનું સ્થાન લઈશ અને તમારો ગ્રામ સભાનો ઠરાવ મને ચાલશે. મારા દૂધ મંડળીના ઠરાવની કોઈ જ જરૂર નથી જો ના થતો હોય તો. અને ગ્રામ સભાનો ઠરાવ એટલે લોકસભાનો ઠરાવ બરાબર છે, તમે કોઈ ચિંતા નહીં કરતા. અને આ ઠરાવના માધ્યમથી આપણે આગળ વધીશું. અને વધુમાં ખાસ જણાવવાનું કે આવતીકાલે પંદર ઓગસ્ટ, પંદર ઓગસ્ટ એટલે આપણી આઝાદીનો પર્વ. અને આપણા આઝાદીનો પર્વ એટલે આપણા માટે આપણી લડતનો પ્રથમ ગેટ દરવાજો હું ખોલીશ અને તમને સરપ્રાઈઝ આપીશ કે આ લોકો કાયદાની વિરુદ્ધ જે કામ કર્યું છે એવું તમને આવતીકાલે ઉજાગર કરીશ અને તમને કાયદાની કલમ સાથે, કોર્ટના ઓર્ડર સાથે હું આવતીકાલે તમને પંદર ઓગસ્ટે એક વિડીયો બનાવીને મૂકીશ અને જે વિડીયો જોઈને તમને એવું લાગશે કે સાલું ખરેખર આટલું બધું અન્યાય અને આટલું બધું ખોટું થઈ રહ્યું છે આપણી સાથે, તો તમે મારી સાથે જોડાજો અને જરૂરથી આવતીકાલનો વિડીયો હું તમને આપીશ કોઈ પણ સમયે અને એ તમે જોજો. અને પંદર ઓગસ્ટ એટલે આપણી લડતનો, લડત આપણી ચાલુ થઈ ગઈ છે, પણ જે આપણી કાયદાકીય લડતનો જે દરવાજો ખોલશું એ પંદર ઓગસ્ટ હશે. અને તમારા સહકારની સંપૂર્ણ મને જરૂર છે. ભલે તમે મને ફિઝિકલી આવીને સહકાર ન આપો, પણ સોશિયલ મીડિયાના માધ્યમથી પણ તમે સહકાર આપશો તો પણ મારી માટે ઘણું બધું છે. અને તમામ લડત જ્યાં સુધી આ પૂર્ણ ન થાય ત્યાં સુધી તમામ લડત હું મારી જાતે લડીશ અને તમને એની સંપૂર્ણ માહિતી આપીશ. અને આવતીકાલે તમે જરૂરથી મારો વિડીયો જોઈ અને આજનો અને આવતીકાલનો વિડીયો બને એટલો શેર કરજો. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના દરેક ખેડૂત અને સભાસદ અને દરેક પશુપાલકના ઘરે પહોંચે તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.